ભરૂચ જિલ્લા પોલીસ વડા પીએસઆઈની આંતરિક બદલીનો ગંજીફો ચીપ્યો હતો અને સાગમટે જિલ્લામાં અંકલેશ્વરના સાત સહિત બાવીસ પીએસઆઈની આંતરિક બદલી કરાઈ હતી. શહેર બી ડિવિઝનમાંથી ચાર, એક રૂરલ, એક શહેર એ ડિવિઝન અને પાનોલી પીએસઆઈની બદલી કરાઈ છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં પીઆઈ તેમજ પીએસઆઈની બદલી કરાઈ હતી, જે બાદ હવે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુરસિંહ ચાવડા દ્વારા પણ જિલ્લા પીએસઆઈની આંતરિક બદલી કરતા જિલ્લાના વિવિધ પોલીસ મથકમાંથી બાવીસ જેટલા પીએસઆઈની આંતરિક બદલી કરી નાખી છે. જેમાં શહેર બી ડિવિઝન પોલીસ મથકમાંથી પીએસઆઈ ઓએસ પાટીલ, ભરૂચ એ ડિવિઝનમાં કે એચ ત્રિવેદીની ભરૂચ તાલુકા પોલીસ મથકે, કેડી મીરની રાજપારડી પોલીસ મથકે, પી કે રાઠોડની ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકે બદલી કરાઈ હતી. તો શહેર એ ડિવિઝન પીએસઆઈ ડીએ ક્રિશ્ચિયનની ભરૂચ તાલુકા પોલીસ મથકે, અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના પીએસઆઈ કે એન સોલંકીની જંબુસર પોલીસ અને પાનોલી પીએસઆઈ એમ એચ વાઢેરની લીવ રિઝર્વ ભરૂચ એટેચ એસઓજી ખાતે બદલી કરી હતી. આ ઉપરાંત જિલ્લાના વિવિધ પોલીસ મથકમાંથી પણ પીએસઆઈની બદલી કરતા ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાંથી એચ આર સાઠેની અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં, ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાંથી વી એન પંડ્યાની અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે, ભરૂચ તાલુકા પોલીસ મથકમાંથી પીએસઆઈ આર કે દેસાઈની અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં બદલી કરાઈ છે.